જય જોહાર, જય આદિવાસી. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું આવી છું કલારાણી કપડાં લેવા માટે. મારી માસી ને મારી બેનને બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવું આગળ. જો, આ મારી માસી આવે છે, પેલી મારી બેન છે. બધા અમે જઈએ છીએ કપડાં લેવા માટે. આ છે કલારાણીનું બજાર, વન્ડરફુલ ચોકી સ્ટાર.
આઈ કીધેલી વિડીયો બનાવો.
તે બનાવું જ ખરી. તો બ્લોગમાં બન્યા રહેજો. અમે મોહિની મોહિની મોલમાં જઈએ છે. તમે પણ ક્યારેક આવજો, બહુ સુંદર છે. અમે લોકોએ એન્ટ્રી લઈ લીધી છે કંગણા. તો ફ્રેન્ડ, અમે લોકો પહોંચી ગયા છે મોલમાં, મોહિની મોલમાં. તો જોઈ શકો છો તમે, અહીંયા તો ઠૂસ ઠૂસ કે કપડે ફરે. તો બ્લોગમાં બન્યા રહો. અહીંયા તો અરીસો પણ છે મસ્ત એવો, જો. પણ હું થોડી કાળી કાળી દેખામ છું, નથી સારું દેખાતું. નકલી નોટો પણ છે અહીંયા. લગ્ન પ્રસંગના ફુવારા બુવારા બધું મળી જશે. ફ્રીમાં નહીં મળે, પૈસાથી મળશે પાછું.
બીજું હાલો.
જો, આ આ લોકોએ તો લાલી લિપસ્ટિક જોવાનું ચાલુ પણ કરી દીધું છે. અહીંયાનું કલેક્શન બહુ સારું છે. એક પે એક પે એક પે ધમાકેદાર ઓફર હે. મસ્ત મસ્ત વસ્તુ રાખે છે. ક્યારેક તમે પણ આવજો. તમે શું લેવા આવ્યા છો બેન? આ બેન તો બોલતા નથી હવે. તો ફ્રેન્ડ, અમે કપડાં જોવાનું ચાલુ કરી દીધું છે. જો, ઉષાબેન કપડાં જોવે છે.
ફીટવાણી વધારે કરાવવું પડે.
જો, આ હિરલબેન છે, ડાચું આ બાજુ કરીને બેઠા છે.
આ વીડિયો ને તારે ફીટવાણી કરાવવું પડે.
કપડાં જોઈએ જ છે અમે.
બસ ને જાવ કેતા.
હા.
આ થઈ ગયો ને આમ.
હવ થઈ ગયું. એને આલવાના છે.
તો ડ્રેસ જોવાનું અમે ચાલુ કરી દીધું છે. તો હું જોઉં છું કે કયો કલર સારો લાગશે મારા ઉપર. કોમેન્ટ કરજો તમે મને, આ લીલો સારો લાગે છે કે નહીં તે. હાય ફ્રેન્ડ, અમે તઈ દુકાનેથી હવે નીકળીને પાણીપુરી ખાવા આવ્યા છે.
હમ દાવળી પાણીપુરી વાળો હોય તો
તો જો, આ બધા ભૂકે તરસે કેવા પાણીપુરી ખાવા આવ્યા છે ગાઈસ.
હા, તે ખાવા જાવ.
તો બ્લોગમાં બન્યા રહેજો તમે.
એ હો.
તો ફ્રેન્ડ અમે લોકો ખાવા જમવા બેસી ગયા છે, રાઈસ મંચુરિયન. જો तो ये हमारा मामा की लड़की कितनी बार कहा है खदी, और ये मेरी बहन है। देखो आधा तो खा भी चुकी है, लेकिन फिर और मंगा लिया भैया के साथ। મંચુરી રાઈસ ખાઈને અમે લોકો જઈએ છીએ હવે. બ્લાઉઝ નાખેલો તે તે મારા ડ્રેસ પણ નાખેલા તે ભૂલી ગઈ હતી, એ લેવા માટે જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, કલારાણી બજાર બતાવું. તો ફ્રેન્ડ હાઈબ્રો કઢાવીને હવે અમે લોકો જઈએ છીએ ઘર તરફ. તો જો પેલી અમારી પાર્ટી આવે છે, આમ પાર્ટી આદમી આવે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો આ છે કલારાણી બજાર. આમ તો નાનું અમથું છે, જો આ લોકોને તો તડકો પણ લાગવા લાગી ગયો એટલા માટે. જો જો આ છોકરીને તડકો લાગે છે એટલા માટે ઓઢણી ઢાંકી લીધી છે. પેલી દુકાન સામે દેખાય ત્યાં આપણે જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
ગિફ્ટ લેવાનું છે?
ગિફ્ટ નહીં
નહીં લેવાનું.
તમે ફ્રેન્ડ જોઈ શકો છો આ કલારાણીનો રસ્તો છે, આ બાજુ ગજરા છે, ગજરા કરીને ગામ છે. તો જો પેલું બોર્ડ સામે મારેલું છે, વંચાતું તો નહીં હોય. અને આ જો અમારે સગડા માસ્ટર, જો આ સગડું લઈને અમે ઘેર જવાના છે. કેમ રે ભૂલાવું સાથી તારી મારી મીઠી યાદો, હૈયામાં વસાવેલી પ્રેમ ભરી મુલાકાતો. હે ગાઈસ, તો આગળ અમારો સિમ્બોલ આવે છે, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. આ સિમ્બોલે અમે બહુ જલસા કરી હતી.
અરે સીબોડો તો એમને થોડી ખબર છે આ સીબોડો શું કહેવાય એમ.
આ સિમ્બોડો શું કહેવાય એ તમને લોકોને નહીં ખબર હોય, પણ મારી બેનનું લગ્ન છે, તો મારી બેનના લગ્નમાં હું અહીંયા આવીશ તો તમને બતાવીશ. અને આને શું કહેવાય? મકઈ કહેવાય, ખબર જ છે તમને લોકોને. અને આ છે મારા ગામનું નેચરલ, કેવું સુંદર વાતાવરણ, ડુંગર બુંગર લાગે છે ને. તમને પલમાં ફૂલ આ મસ્ત દેખાય કે નહીં? એ દેખો પલટન ચલી.
પ્રીતલડીના બાંધો રે પરદેશિયા રે, પ્રીતલડીના બાંધો રે. અને એની સાથે સાથે તમે કહી દેજો કે મારો અવાજ કેવો લાગે છે. તો હું મારે પણ ગીત ગાવું છે, પણ તમે લોકો મને કોમેન્ટ કરીને જણાવજો કે Villuuu તારો અવાજ સારો છે તો હું ગીત ગાવા જઈશ. તમે લોકો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો કે મારે સિંગર બનવું જોઈએ કે નહીં, કે પછી ગળું મારું એકદમ કાગડા જેવો અવાજ તો નથી આવતો ને ગાઈસ? કદાચ મારો કાગડા જેવો અવાજ આવતો હોય તો તમે લોકો મને કહી દેજો, અને જો કોયલ જેવો આવતો હોય તો પણ કહી દેજો. આ જુઓ તમે નંબર પણ લખેલો જ છે, તો તમે ક્યારેક પણ તમને લોકોને જરૂર હોય રિક્ષાની તો કોલ કરજો આ નંબર ઉપર.
આ તો મારી સાઈડ કાપ્યો કે તો
અને આ છે રહી રિક્ષા, જો બ્યુટીફુલ છે રિક્ષા. જો માણસો પણ બેઠા છે. અને આ છે નંબર, બીજી વાર પણ બતાવી દઉં છું. ગાઈસ, આ છગડાવાળા ભાઈ પેલે લવલી પાન બનાવવા ગયા છે દુકાને, અને અમે છાપ બોરદા ભીંડોલ પોકી ગયા છે. જોઈ શકો છો તમે ગામનું પાટિયું. આ બાજુ અમારે બોરધા છે. તો બ્લોગમાં બન્યા રહેજો તમે લોકો. આ લોકો બોર પણ થઈ ગયા છે, કંટાળી ગયા છે. જો સુઈ પણ ગયા છે, પેલા જો બાલ કાપે છે. જ્યાં સુધી સગડાવાળા ભાઈ નહીં આવે ત્યાં સુધી અમારે લોકોને તો અહીંયા બોર થવાનું છે ગાઈસ. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહો અને આ બ્લોગ જોવાની ખૂબ જ મજા આવવાની છે, કારણ કે આ બ્લોગમાં મેં શોપિંગ કરવા પહેલી વાર ગઈ હતી, એ કપડાં બપડા ખરીદવા એ બધું તમને બતાવ્યું છે આ બ્લોગમાં. તો સપોર્ટ કરજો, કેમ કે તમે લોકો હું કેવું બ્લોગ સ્કૂલે જતી રહું એવું તેવું હોય એટલે બ્લોગ મારાથી મુકાતા નથી, એટલા માટે તમે લોકો સપોર્ટ કરજો. ચલો, આ મારી માસી કટ મરાવે છે.
કઈ સાઈડ પર? કઈ સાઈડ પર મારવાનું?
કઈ સાઈડ મરાવવાનું તને ખબર હે ને?
બબ્બે પાડ દે ને બેટા. ખાલી કાતર એટલી મારી.
મેં હો હા તું સાઈડ કપાઈ કાકડા ખાલી.
ઉષા ઉષા કાતરે નહીં મારવાનું ને.
જો આ બેન કટ મરાવે છે.
ઊભી રે.
દેખ सकते हो गाइस, आप मेरे ब्लॉग में बने रहना आप.
બસ કાતર એટલી.
જો મેં પણ ફ્રેન્ડ કટ મરાવી લીધું છે અને આ બેન નથી મરાયું કટ, આ બેન મરાયું છે કટ. જોઈ શકો છો તમે, કોમેન્ટ કરીને કહેજો કે કેવું દેખાય છે.
હમ બોલો.
અલી જરીક દેખા તને.
આમાં મોટો ખાટો.
કટ મરાવા અમે લોકો આયા હતા. જો તારું કટ બતાવ પેલા.
મીઠો છે મને જોવે આ મીઠો.
જો અમારી માસીએ કટ મરાયું છે,
અને મારું કરજો.
આ બેને કટ નથી મરાયું. ચલો હવે અમે લોકો ઘરે જઈએ છીએ, બ્લોગમાં બન્યા રહેજો. ઓ થઈ જાય દુનિયા રે સારી છે. બગાડી મારી કરી ધૂળ ધાણી, બે દગાડી બે તાય નહીં ભાડી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. ભૂલાવું સાથી તારી મારી મીઠી યાદો, હૈયામાં વસાવેલી પ્રેમ ભરી મુલાકાતો ને પણ અમે તમારાથી દૂર ના થઈ શક્યા કે રહી ના શક્યા. અફસોસ ખાલી એટલો જ છે કે તમારી સાથે અમે રહી ના શક્યા. ભૂલાવું સાથી તારી મારી મીઠી યાદો, હૈયામાં વસાવેલી પ્રેમ ભરી મુલાકાતો, એના રૂપને જોઈ મોહી કોઈ ના જાશો રે, જોઈ મોહી કોઈ ના જાશો રે. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ.
ખાતર નાખ કે હમણાં.
ગાઈસ, અમે સગડામાંથી ઉતરી ગયા છે.
બાય બાય કર દો, બાય બાય કર દે.
બાય બાય કરી દીધું છે સગડાવાળા ભાઈને. હવે સગડાવાળા ભાઈ એમના ઘરે જાય છે. જો હવે અમે ચાલતા ચાલી પડ્યા છે.
અલી હાથર લાલી
જો આ છોકરી શું ખાય છે? માવો ખાય છે સટારી. જોઈ શકો છો, જોઈ શકો છો ગાઈસ, હવે અમારી ચાલતી સવારી. જો આ બેને શું પહેર્યું છે કામેન્ટ કરજો. કામેન્ટ નહીં, કોમેન્ટ એને કહેવાય. એ પાછી મેં જેવી છે બુદ્ધિની બારદાન. જોઈ શકો છો તમે, ચાલતી સવારી અમે લોકો ચાલી પડ્યા છે ફ્રેન્ડ લોકો.
બાલ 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 મેં ચાલ બુસે મેરે કની
જો આ જો રસ્તામાં ઝઘડાય છે આ બે બહેનો,
આ લબાચો લેવડાવે તો મારી
જોઈ શકો છો, લબાચો લેવડાવે એમ કરીને ઉષાબેન.
પણ બ્લોગ બનાવે મેં તે નહીં જાતી મેં
બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો ફ્રેન્ડ, અમે લોકો ઘરે પહોંચવા જ આવ્યા છે.
ખાલી ગયા.
હવે જો પેલા સામે દેખાય મારા બળદ છે
હોતા હાલે માં ઢીંગલા ફાલબા ને હાલતો
અને આ રહી અમારી પાર્ટી આખી. ના રહી હું.
પૈસા નહીં હાય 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 બાય બાય.
ખાઈ કર દો ફ્રેન્ડ લોકોને અને કીધો કે અમારી Villuuu જીજીને સપોર્ટ કરજો એમ કે.
વીરુ વીરુ દીદીને સપોર્ટ કરજો.
હા, જોઈ શકો છો. જો તો ફ્રેન્ડ, હું ઘરે પહોંચી ગઈ છું અને મારો બ્લોગ સારો છે અને જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. એમ તો તમે લોકો સપોર્ટ કરો છો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને બ્લોગ બહુ સારો છે. તો જય આદિવાસી, જય જોહાર. મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં.